શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર પ્રતીકભાઈ ગજ્જર, I Guarantee Systems, all type of refurbished laptops, desktops અને સર્વર્સ, અમદાવાદ તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલ કામનાઓ. જય શ્રી વિશ્વકર્મા. શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના માનદ મંત્રી શ્રી પ્રદીપભાઈ કરગથરા તથા તેમના પરિવાર તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલ કામનાઓ. જય શ્રી વિશ્વકર્મા.
રાજકોટ શહેરમાં પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ ભવ્ય સ્નેહમિલન સમારોહ યોજાયો. રાજકોટ શહેરમાં પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટ, કાર્યક્ષેત્ર સમગ્ર ગુજરાત ના નેજા હેઠળ રાજકોટ શહેર પીઠવા પરિવાર સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. લુહાર સમાજના વિદ્યાર્થી ભવન ખાતે આયોજિત આ સ્નેહમિલન સમારોહ તારીખ સાત એક બે હજાર છવ્વીસ બુધવારના રોજ સાંજના ચારથી છ કલાક દરમિયાન અત્યંત ઉત્સાહ, આનંદ અને એકતાના માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થયો. આ પ્રસંગે પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટ હેડ ઓફિસ અમદાવાદના પ્રતિનિધિઓ, ગુજરાતના વિવિધ શહેરોમાંથી પધારેલા લુહાર સમાજના આગેવાનો તેમજ પીઠવા પરિવારના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને ગૌરવભર્યું સ્વરૂપ આપ્યું. કાર્યક્રમની શરૂઆત આમંત્રિત લુહાર સમાજના અગ્રણીઓના કરકમળે ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા દાદાના દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. દીપ પ્રાગટ્ય સાથે સમગ્ર હોલમાં આધ્યાત્મિક અને એકતાનો માહોલ સર્જાયો. ત્યારબાદ પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટના મુખ્ય મોભી અને અધ્યક્ષ શ્રી કાંતિભાઈ પ્રાગજીભાઈ પીઠવાએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં ટ્રસ્ટની રચના, હેતુઓ અને આજ દિન સુધી કરવામાં આવેલા સેવા કાર્યો વિશે વિસ્તૃત માહિતી આપી. તેમણે ટ્રસ્ટ દ્વારા સમાજ હિતમાં ચાલી રહેલા શૈક્ષણિક, સામાજિક અને માનવ સેવાના વિવિધ કાર્યોની રૂપરેખા રજૂ કરી હાજર સૌને પ્રેરણા આપી. આ પ્રસંગે પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટના ત્રીજા વર્ષના મંગલ પ્રવેશના શુભ અવસર નિમિત્તે કેક કાપીને ટ્રસ્ટના બર્થડે સેલિબ્રેશનની ઉજવણી કરવામાં આવી, જેમાં હાજર સૌએ તાળીઓના ગડગડાટ સાથે શુભેચ્છાઓ પાઠવી. અધ્યક્ષ શ્રી કાંતિભાઈ પીઠવાએ આગામી તારીખ દસ પાંચ બે હજાર છવ્વીસ રવિવારના રોજ યોજાનાર ભવ્ય નવચંડી યજ્ઞમાં પધારવા તમામ સમાજબંધુઓને હાર્દિક આમંત્રણ આપ્યું. રાજકોટ શહેરના પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટના એડમિનભાઈ શ્રી પ્રકાશભાઈ પીઠવાએ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌનું શાબ્દિક સ્વાગત કર્યું અને સ્નેહમિલન સમારોહના મહત્વ પર પ્રકાશ પાડ્યો. વલ્લભ વિદ્યાનગર જ્ઞાતિ મંડળના ટ્રસ્ટી અને પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટના સક્રિય કાર્યકર શ્રી અશોકભાઈ પીઠવાએ પોતાની આગવી શૈલીમાં ટ્રસ્ટના ઉદ્દેશ્યો, અત્યાર સુધી કરાયેલા સેવા કાર્યોની વિસ્તૃત માહિતી આપી અને સમગ્ર લુહાર કુળને સંગઠિત થઈ સમાજને નવી દિશા આપવાની હાકલ કરી.
કાર્યક્રમમાં રાજકોટ શહેરના માજી મેયર શ્રીમતી કંચનબેન સિદ્ધપુરાએ પણ હાજરી આપી સમાજને સંગઠિત થવા તેમજ સ્ત્રી સશક્તિકરણ થકી સમાજની બહેનો અને દીકરીઓને આગળ લાવવાની ભાવનાત્મક અપીલ કરી. જામનગર જ્ઞાતિ મંડળના ઉપપ્રમુખ શ્રી કાંતિભાઈ પીઠવાએ આ સ્નેહમિલન સમારોહને યાદગાર ગણાવ્યો અને લુહાર કુળ માટે સંયુક્ત બંધારણ બનાવવાના શ્રી અશોકભાઈ પીઠવાના વિચારને પૂરેપૂરો સમર્થન આપ્યું. તેમણે મહાસંગઠન થકી સામાજિક સમસ્યાઓના નિવારણ માટે એકતાની આવશ્યકતા ઉપર ભાર મૂક્યો. બોખીરા ધામના પ્રમુખ શ્રી અશોકભાઈ સિદ્ધપુરાએ બોખીરા ધામ તરફથી પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટને આપવામાં આવેલ બેસ્ટ એવોર્ડ અંગે માહિતી આપી અને ટ્રસ્ટની કાર્યપ્રણાલી અંગેના પોતાના અનુભવ સમાજજન સમક્ષ રજૂ કર્યા. તેમણે ટ્રસ્ટના કાર્યની સરાહના કરી ખૂબ જ ટૂંકા સમયમાં સમાજ સેવામાં નોંધપાત્ર યોગદાન આપનાર ટ્રસ્ટને હાર્દિક અભિનંદન પાઠવ્યા અને બોખીરાધામ હંમેશા પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટ સાથી રહેશે તેવી હૈયાધારણા વ્યક્ત કરી. આ સ્નેહમિલન સમારોહને સફળ બનાવવા માટે વિશેષ મહેનત ઉઠાવનાર રાજકોટ શહેરના પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટના એડમિન બહેન શ્રીમતી મેઘા પીઠવાને અભિનંદન આપી શ્રીમતી કંચનબેન સિદ્ધપુરાના હસ્તે ખેસ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમના અંતે પ્રકાશભાઈ પીઠવાએ આમંત્રણ સ્વીકારી ઉપસ્થિત રહેલા તમામ મહેમાનોનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમના સમાપનની જાહેરાત કરી. કાર્યક્રમ બાદ હાજર સૌએ ગરમાગરમ ભજીયા, લાઈવ જલેબી અને ઠંડકદાર છાશનો આસ્વાદ માણ્યો અને પરસ્પર શુભેચ્છાઓ સાથે આનંદભેર વિદાય લીધી. માહિતી અશોક આર પીઠવા, વિશ્વકર્મા, વલ્લભ વિદ્યાનગર.
છે કોની પાસે જવાબ? લુહાર કુળનો ધર્મ ગુરુ કોણ? આપણી પાસે જવાબ નથી. લુહાર કુળનું ધર્મસ્થાન કયું? આનો આપણી પાસે જવાબ નથી. કેમ જવાબ નથી? કારણ કે લુહાર કુળ સંગઠિત નથી. લુહાર કુળને સંગઠિત કરવાની હવે જરૂર છે અને એ સમય પાકી ગયો છે. જો લુહાર કુળ સંગઠિત નહીં થાય તો આપણી સામાજિક ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે ક્યાંય કોઈ નોંધ લેવાશે નહીં. આજે રબારી સમાજ જેમ છાતી ઠોકીને કહી શકે છે કે વડવાળા દેવ એ અમારો ધર્મ, દુધરેજ દુધરેજ એ અમારું ધર્મસ્થાન. તો આપણી પાસે આ કંઈ છે જ નહીં, આના આન્સર જ નથી. આપણે નો ડાઉટ મજેવડી જઈએ છીએ, બોખીરા ધામ જઈએ છીએ, આટકોટ જઈએ છીએ, આમોદરા જઈએ છીએ, મોભિયાણા જઈએ છીએ, અમરેલી જઈએ છીએ.